ઓમ શાંતિ. 30/12/2023. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શુભ કાર્યમાં મોડું નથી કરવાનું. પોતાના ભાઈ બહેનોને ઠોકર ખાવાથી બચાવવાના છે. ભૂ ભૂ કરી આપ સમાન બનાવવાના છે. પ્રશ્ન છે, કઈ વાતનો અનર્થ થવાથી ભારત કોડી જેવું બની ગયું છે? ઉત્તર છે, સૌથી મોટો અનર્થ થયો છે જે ગીતાના સ્વામીને ભૂલી ગીતા જ્ઞાનથી જન્મ લેવાવાળા બાળકને સ્વામી કહી દીધું છે. આ જ એક અનર્થના કારણે બધા બાપથી બેમુખ થઈ ગયા છે. ભારત કોડી તુલ્ય બની ગયું છે. હવે તમે બાળકો બાપ દ્વારા સન્મુખમાં સાચી ગીતા સાંભળી રહ્યા છો. જે ગીતા જ્ઞાનથી જ દેવી દેવતા ધર્મ સ્થાપન થાય છે. તમે શ્રી કૃષ્ણના સમાન બનો છો. ગીત છે, કિસને યહ સબ ખેલ રચાયા, અપને આપ સબ કુછ કરકે અપને આપ છિપાયા. ઓમ શાંતિ. બ્રાહ્મણ કુળભૂષણ બાળકો સમજી ગયા છે કે બરોબર અમને સ્વર્ગમાં બહુ જ અપરમ અપાર સુખ હતું. અમે બહુ જ ખુશીમાં હતા. અમે જીવાત્માઓ સ્વર્ગમાં બહુ જ મસ્તીમાં હતા. પછી શું થયું? રંગ રૂપની માયા આવીને ચટકી. વિકારોના કારણે જ આને નર્ક કહેવાય છે. નર્ક તો આખું છે. હવે આ જે ભ્રમરીનું દ્રષ્ટાંત આપે છે, ભ્રમરી અને બ્રાહ્મણી બંનેનું કામ એક છે. ભ્રમરી કીડા લઈ જાય છે, ઘર બનાવીને એમાં કીડા નાખી દે છે. આ પણ નર્ક છે. બધા કીડા છે, પરંતુ બધા કીડા દેવી દેવતા ધર્મવાળા નથી. જે પણ ધર્મવાળા છે બધા નર્કવાસી કીડા છે. હવે દેવી દેવતા ધર્મના કીડા કોણ છે? આ કેવી રીતે ખબર પડે કે આ બ્રહ્માવંશી બ્રાહ્મણીઓ છે જે બેસી ભૂ ભૂ કરે છે? જે દેવતા ધર્મના હશે તે જ રહી શકશે, જે નહીં હશે રહેશે નહીં. નર્કવાસી કીડા તો બધા છે.
સંન્યાસી પણ આ જ કહે છે કે નર્કનું આ સુખ કાગ વિષ્ટા સમાન છે. એમને એ ખબર નથી કે સ્વર્ગમાં અથાહ સુખ છે. અહીંયા 5% સુખ અને 95% દુઃખ છે, તો આને કોઈ સ્વર્ગ નહીં કહેવાશે. સ્વર્ગમાં તો દુઃખની વાત નથી રહેતી. અહીં તો અનેક શાસ્ત્ર, અનેક ધર્મ તથા અનેક મતો થઈ ગઈ છે. સ્વર્ગમાં તો એક જ અદ્વૈત દેવતા મત છે, એક જ ધર્મ છે. તો તમે છો બ્રાહ્મણીઓ, તમે ભૂ ભૂ કરો છો, પછી જે આ ધર્મના છે તે રહી જાય છે. અનેક પ્રકારના છે. કોઈ નેચરને માને, કોઈ સાયન્સને, કોઈ કહે છે આ સૃષ્ટિ કલ્પના માત્ર છે. આવી વાર્તા અહીં જ ચાલે છે, સતયુગમાં નથી ચાલતી. આ બેહદના બાપ પ્રજાપિતા બ્રહ્માના મુખ કમળથી પોતાના બાળકોને બેસી સમજાવે છે કે તમે મારી પાસે હતા, હવે ફરી મારી પાસે આવવાનું છે. એમાં શાસ્ત્રોની તો વાત નથી ઉઠતી. ક્રાઇસ્ટ તથા બુદ્ધ આવે છે, તે પણ આવીને સંભળાવે છે. એ સમયે તો શાસ્ત્રના પ્રશ્ન ઉઠી ન શકે. ક્રાઇસ્ટ બાઇબલ ભણતા હતા શું? બાઇબલનો પ્રશ્ન જ નથી ઉઠતો. બાપ કહે છે, બાળકો, તમે પોતાની હાલત તો જુઓ. માયા રાવણે તમારી કેવી હાલત કરી દીધી છે. સમજો પણ છો કે અમે આસુરી રાવણ સંપ્રદાય છીએ. રાવણને બાળે છે, પરંતુ બળતો નથી. રાવણનું બળવાનું બંધ ક્યારે થશે? આ મનુષ્યોને ખબર નથી. તમે છો ઈશ્વરીય દેવી સંપ્રદાય. તમે બાળકો છો મારા. હમણાં હું ફરી આવ્યો છું આપ બાળકોને રાજયોગ શીખવાડવા. અનેક ધર્મ છે, એમાંથી નીકળવામાં કેટલી મહેનત લાગે છે. ગીતા પણ ક્યાંથી આવી? આદિ સનાતન ધર્મ જે હતો એની નિશાનીઓ ક્યાંથી નીકળી?
જે પછી ઋષિ મુનિઓએ બેસી બનાવી છે, જે હમણાં સુધી સાંભળતા આવ્યા છે. વેદ કોણે ગાયા? વેદોના બાપ કોણ છે? બાપ કહે છે કે ગીતાનો ભગવાન હું છું. ગીતા માતા રચી શિવ બાબાએ, એનાથી જન્મ લીધો શ્રી કૃષ્ણએ. એની સાથે રાધા વગેરે સૌ આવી જાય છે. પહેલા છે જ બ્રાહ્મણ. તમને બાળકોને નિશ્ચય છે કે તે અમારા મોસ્ટ બિલવડ બાપ છે, જેમને બધા કહે છે ઓ ગોડ ફાધર રહેમ કરો. ભક્ત પોકારે છે કે કેવી રીતે દુઃખથી છૂટે? જો ભગવાન સર્વવ્યાપી હોય તો પછી પોકારવાની વાત જ નથી. મુખ્ય છે ગીતાની વાત. કેટલા યજ્ઞ વગેરે રચે છે. હમણાં તમે આવા પરચા છપાવો. હવે કેટલું અનર્થ થઈ ગયું છે. જ્યાં ત્યાં જુઓ ગીતા લખતા રહે છે. ગીતા કોણે રચી, કોણે ગાઈ, ક્યારે ગાઈ, કોણે બનાવી, કંઈ પણ ખબર નથી. શ્રી કૃષ્ણનો પણ યથાર્થ પરિચય નથી. બસ કહી દે છે, જ્યાં જુઓ સર્વવ્યાપી કૃષ્ણ જ કૃષ્ણ છે. રાધાના ભક્ત રાધા માટે કહેશે સર્વવ્યાપી રાધા જ રાધા છે. એક નિરાકાર પરમાત્માને જ કહે તો પણ ઠીક, બધાને કેમ સર્વવ્યાપી કરી દીધા છે? ગણેશ માટે પણ કહેશે સર્વવ્યાપી. એક જ મથુરા શહેરમાં કોઈ કહેશે શ્રી કૃષ્ણ સર્વવ્યાપી છે, કોઈ કહેશે રાધા સર્વવ્યાપી છે. કેટલા મૂંઝાઈ ગયા છે. એકની મત ન મળે બીજાથી. એક જ ઘરમાં બાપના ગુરુ અલગ તો બાળકોના ગુરુ અલગ. હકીકતમાં ગુરુ કરાય છે વાનપ્રસ્થમાં. બાપ કહે છે હું પણ આવ્યો છું આમની વાનપ્રસ્થ અવસ્થામાં. દુનિયામાં તો જેટલા જે મોટા ગુરુ હોય છે એમને એટલો નશો રહે છે. આદિદેવને મહાવીર પણ નામ આપ્યું છે. હનુમાનને પણ મહાવીર કહે છે. મહાવીર તો તમે શક્તિઓ છો.
દેલવાડા મંદિરમાં શક્તિઓની સિંહ પર સવારી છે અને પાંડવોની હાથીઓ પર. મંદિર ખૂબ યુક્તિથી બનાવેલું છે. હુબહુ તમારું યાદગાર છે. તમે તો એ સમયે હશો નહીં જે તમારું ચિત્ર આપે. મંદિર તો દ્વાપરમાં બને છે, તો તમારા ચિત્ર ક્યાંથી આવશે? સર્વિસ તો તમે હમણાં કરી રહ્યા છો. વાતો બધી હમણાંની છે. એમણે પાછળથી શાસ્ત્ર બનાવ્યા છે. જો હું ગીતાનું નામ ન લઉં તો મનુષ્ય સમજશે, ખબર નહીં આ કયો નવો ધર્મ છે. કેટલી મહેનત લાગે છે. તે આ દુનિયામાં ફક્ત ધર્મ સ્થાપન કરે છે. તમને તો નવી દુનિયા માટે બાપ તૈયાર કરે છે. બાપ કહે છે, મારા જેવું કર્તવ્ય કોઈ કરી ન શકે. બધા પતિતોને પાવન બનાવવા પડે છે. હવે આ બાળકોને વોર્નિંગ આપવી પડે. ભારતમાં કેટલું અનર્થ થઈ ગયું છે, જેના કારણે જ ભારત કોડી તુલ્ય બન્યું છે. બાપે ગીતા માતા દ્વારા શ્રી કૃષ્ણને જન્મ આપ્યો. એમણે પછી શ્રી કૃષ્ણને ગીતાના સ્વામી બનાવી દીધા છે. ગીતાના સ્વામી તો શિવ છે. એમણે ગીતાથી શ્રી કૃષ્ણને જન્મ આપ્યો. તમે બધા સંજય છો. સંભળાવવા વાળા એક શિવ બાબા છે. પ્રાચીન દેવી દેવતા ધર્મને રચવા વાળા કોણ? આ બધું લખવામાં બુદ્ધિ જોઈએ. ગીતાથી હું જન્મ લઈ રહ્યો છું. મમ્મા રાધે અને આ પછી શ્રી કૃષ્ણ બનશે. આ ગુપ્ત વાતો છે ને, બ્રાહ્મણોના જન્મ કોઈ સમજી ન શકે. વાત જ છે શ્રી કૃષ્ણ અને પરમાત્માની. બ્રહ્મા, શ્રી કૃષ્ણ અને શિવ બાબા, આ બધી વાતો ગુહ્ય છે ને. આ વાતોને સમજવા વાળા ખૂબ બુદ્ધિવાન જોઈએ. જેમનો યોગ પૂરો હશે એમની બુદ્ધિ પારસ બનતી જશે. ભટકવા વાળાની બુદ્ધિમાં આ રહેશે, થોપશે નહીં.
બાબા આ બાળકોને કેટલું ઊંચું જ્ઞાન આપી રહ્યા છે. વિદ્યાર્થી પોતાની બુદ્ધિ પણ ચલાવે છે ને? તો હવે બેસીને લખો. શુભ કાર્યમાં મોડું ન કરવું જોઈએ. અમે સાગરના બાળકો પોતાના ભાઈ બહેનોને બચાવીએ. બિચારા ઠોકર ખાતા રહે છે. કહેશે બીકે આટલી મહેનત કરે છે, કંઈક તો વાત હશે. લાખો પરચા છપાવીને ગીતા પાઠશાળાઓ વગેરેમાં વહેંચ્યો. ભારત અવિનાશી ખંડ છે અને સર્વોત્તમ તીર્થ છે. જે બાપ સર્વને સદગતિ આપે છે એમના તીર્થસ્થાનને ગુમ કરી દીધા છે, તો પછી એમનું નામ કાઢવું પડે. ફૂલ ચઢાવવા લાયક એક શિવ જ છે, બાકી તો બધું વ્યર્થ છે. ગીતા પાઠશાળાઓ ઘણી છે, તમે વેશ બદલીને ત્યાં જાઓ, પછી ભલે સમજે આ બીકે હશે. આવા પ્રશ્ન કોઈ પૂછી ન શકે. અચ્છા, તમે સમજો છો કે શિવ બાબા બ્રહ્માતનથી બેસી આ વાતો સમજાવે છે. જે બાબા સ્વર્ગના માલિક બનાવવા વાળા છે તે હમણાં આવ્યા છે. જ્યાં સુધી બ્રાહ્મણ ન બને ત્યાં સુધી દેવતા બની ન શકે. બ્રાહ્મણ કુળ દેવતાઓથી પણ ઊંચું છે. બધાના આત્મા પાવન થઈ રહ્યા છે. તમે પછી નવી દુનિયામાં પુનર્જન્મ લેશો. અચ્છા, મીઠા મીઠા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. રાત્રિ ક્લાસ છે 12/1/69. તમે બાળકો એક બાપની યાદમાં બેઠા છો. એકની યાદમાં રહેવું એને કહેવાશે અવ્યભિચારી યાદ. જો અહીં બેઠા પણ બીજા કોઈની યાદ આવે તો વ્યભિચારી યાદ કહેવાશે. ખાવું, પીવું, રહેવું એક ઘરમાં, યાદ બીજાને કરવા, આ તો ઠગી થઈ ગઈ. ભક્તિ પણ જ્યાં સુધી એક શિવ બાબાની કરો છો ત્યાં સુધી અવ્યભિચારી ભક્તિ થઈ. પછી બીજાઓને યાદ કરવા આ વ્યભિચારી ભક્તિ થઈ જાય છે. હમણાં આ બાળકોને જ્ઞાન મળ્યું છે. એક બાપ કેટલી કમાલ કરે છે, આપણને વિશ્વના માલિક બનાવે છે. તો એ એકને જ યાદ કરવા જોઈએ. મારા તો એક, પરંતુ બાળકો કહે છે શિવ બાબાની યાદ ભૂલી જવાય છે. વાહ, ભક્તિ માર્ગમાં તો તમે કહેતા હતા અમે એકની જ ભક્તિ કરીશું, એ જ પતિત પાવન છે, બીજા તો કોઈને પતિત પાવન નહીં કહેવાય, એકને જ કહેવાય છે, એ જ ઊંચેથી ઊંચા છે. હમણાં તો ભક્તિની વાત જ નથી. બાળકોને જ્ઞાન છે, જ્ઞાન સાગરને યાદ કરવાના છે. ભક્તિ માર્ગમાં કહે છે તમે આવશો તો અમે તમને જ યાદ કરીશું. તો આ વાતો યાદ કરવી જોઈએ. દરેક પોતાનાથી પૂછે કે અમે એક બાપને યાદ કરીએ છીએ કે અનેક મિત્ર સંબંધીઓ વગેરેને યાદ કરીએ છીએ? એક બાપ સાથે જ દિલ લગાવવાનું છે. જો દિલ બીજી તરફ ગયું તો યાદ વ્યભિચારી થઈ જાય છે. બાપ કહે છે બાળકો, મા મેકમ યાદ કરો, પછી ત્યાં તમને દેવી સંબંધીઓ મળશે. નવી દુનિયામાં બધા નવા મળશે. તો પોતાની જ તપાસ કરવાની છે કે અમે કોને યાદ કરીએ છીએ. બાપ કહે છે તમે મુજ પારલૌકિક બાપને યાદ કરો, હું જ પતિત પાવન છું. પ્રયત્ન કરી બીજી તરફથી બુદ્ધિઓ ઘટાડીને બાપને યાદ કરવાના છે. જેટલા યાદ કરશો એટલા જ પાપ કપાશે. એવું નથી કે જેટલા અમે યાદ કરીશું એટલા બાબા પણ યાદ કરશે. બાપે કોઈ પાપ થોડી કાપવાના છે. હમણાં તમે અહીં બેઠા છો પાવન બનવા માટે. શિવ બાબા પણ અહીં છે. એમને પોતાનું શરીર તો નથી, લોન લીધેલું છે. તમારી બાપ સાથે પ્રતિજ્ઞા કરેલી છે, બાબા તમે આવશો તો અમે તમારા બની નવી દુનિયાના માલિક બનીશું. પોતાના દિલથી પૂછતા રહો. આ તો જાણો છો, બુદ્ધિયોગની લિંક ઘડી ઘડી બાપથી તૂટી જાય છે.
બાપ જાણે છે કે લિંક તૂટશે, ફરી યાદ કરશો ફરી તૂટશે. બાળકો નંબરવાર તો પુરુષાર્થ કરે જ છે. સારી રીતે યાદમાં રહે તો આ રાજધાનીમાં આવી જશો. પોતાની જાંચ કરતા રહો, ડાયરી રાખો. આખા દિવસમાં અમારો બુદ્ધિયોગ ક્યાં ક્યાં ગયો? તો પછી બાપ સમજાવશે. આત્મામાં જે મન બુદ્ધિ છે તે ભાગે છે. બાપ કહે છે ભાગવાથી નુકસાન થઈ જશે, મને યાદ કરવાથી બહુ જ ફાયદો છે, બાકી તો નુકસાન જ નુકસાન છે. યાદ કરવાના છે મુખ્ય એકને. પોતાની ઉપર ખબરદારી રાખવાની છે. કદમ કદમ પર ફાયદો, કદમ કદમ પર નુકસાન. 84 જન્મ દેહધારીઓને યાદ કરી નુકસાન જ ભોગવ્યું. એક એક દિવસ થઈને 5000 વર્ષ વીતી ગયા, નુકસાન જ થયું. હવે બાપની યાદમાં રહી ફાયદો કરવાનો છે. આવી રીતે વિચાર સાગર મંથન કરી જ્ઞાન રત્ન કાઢવાના છે. બાપની યાદમાં એકાગ્ર ચિત્ત થઈ જવાનું છે. ઘણા બાળકોને કોડીઓ કમાવાની ચિંતા રહે છે, માયા ધંધા વગેરેના વિચાર લઈ આવે છે. ધનવાનને તો બહુ જ વિચાર આવે છે, બાબા શું કરે? બાબાનો કેટલો સારો ધંધો હતો, ધક્કા વગેરે ખાવાની દરકાર જ નહોતી. કોઈ વેપારી આવતા હતા તો હું પૂછતો હતો, પેલા એ તો બતાવો કે વેપારી છો કે એજન્ટ છો? બ્રહ્મા બાબા, તમારે ધંધો વગેરે કરતા બુદ્ધિનો યોગ બાપ સાથે રાખવાનો છે. હમણાં કળિયુગ પૂરો થઈ સતયુગ આવે છે. પતિત તો સતયુગમાં આવશે જ નહીં. જેટલા યાદ કરશો એટલા જ પવિત્ર બનશો. પ્યુરિટીથી ધારણા સારી થશે. પતિત ન યાદ કરી શકશે, ન ધારણા થશે. કોઈને તકદીર અનુસાર સમય મળે છે, પુરુષાર્થ કરે છે. કોઈને સમય જ નથી મળતો, યાદ જ નથી કરતા. જેમણે જેટલી કોશિશ કરી, કલ્પ પહેલા કરી છે એટલી કરે છે. દરેકને પોતાનાથી મહેનત કરવાની છે. કમાણીમાં નુકસાન થતું હતું તો પહેલા કહેતા હતા ઈશ્વરની ઈચ્છા, હમણાં કહે છે ડ્રામા.
કલ્પ પહેલા થયું છે તે થશે એવું નથી. હમણાં 4 કલાક યાદ કરો છો તો બીજા કલ્પમાં વધારે કરશો? ના, શિક્ષા અપાય છે. હમણાં પુરુષાર્થ કરશો તો કલ્પ કલ્પ સારો પુરુષાર્થ થશે. તો તપાસ કરો, બુદ્ધિ ક્યાં ક્યાં જાય છે. મલ્લ યુદ્ધમાં બહુ જ ખબરદારી રાખે છે. અચ્છા, રૂહાની બાળકોને રૂહાની બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બુદ્ધિવાન બનવા માટે યાદથી પોતાની બુદ્ધિને પારસ બનાવવાની છે. બુદ્ધિ આમ તેમ ભટકાવવી નહીં. બાપ જે સંભળાવે છે એના પર જ વિચાર કરવાનો છે. બીજું, ભ્રમરી બની ભૂ ભૂ કરી નર્કવાસી બનેલા કીડાઓને દેવી દેવતા બનાવવાની સેવા કરવાની છે. શુભ કાર્યમાં મોડું નથી કરવાનું. પોતાના ભાઈ બહેનોને બચાવવાના છે. આજનું વરદાન, સમાનતાની ભાવના હોવા છતાં પણ દરેક કદમમાં વિશેષતાનો અનુભવ કરાવવાવાળા વિશેષ આત્મા ભવ. દરેક બાળકોમાં પોત પોતાની વિશેષતાઓ છે. વિશેષ આત્માઓનું કર્મ સાધારણ આત્માઓથી ભિન્ન છે. દરેકમાં ભાવના તો સમાનતાની રાખે છે, પરંતુ દેખાઈ આવે છે કે આ વિશેષ આત્મા છે. વિશેષ આત્માઓ અર્થાત વિશેષ કરવાવાળા, ફક્ત કહેવાવાળા નહીં. એનાથી બધાને ફિલિંગ આવશે કે આ સ્નેહના ભંડાર છે. દરેક કદમમાં, દરેક નજરમાં સ્નેહ અનુભવ થાય. આ જ તો વિશેષતા છે. સ્લોગન છે, સૃષ્ટિની કયામતની પહેલા પોતાની ખામીઓ અને નબળાઈઓની કયામત કરો. ઓમ શાંતિ.